આજે આપણે બનાવશું એકદમ ટેસ્ટી બટેટા વડા, એકદમ ઇઝી રેસીપી સાથે. રેસીપી શરૂ કરીએ.
તો આપણે અહીંયા બટેટાનો માવો લઈ લીધો છે. આપણે બટેટાને છીણી નાખેલા છે. બટેટા છીણીને આપણે ઠંડા કરી લીધા છે. અને હવે આપણે એમાં એડ કરશું લીલા ધાણા, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું આપણે. એક ચપટી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે. એક ચમચી ખાંડ એડ કરીશું. બટેટા વડા ખાટા મીઠા હોય તો ટેસ્ટમાં ખૂબ સરસ લાગે છે. તો આપણે લીંબુ પણ એડ કરવાનું છે અને ખાંડ પણ એડ કરવાની છે, એટલે ખાટા મીઠા ટેસ્ટ આવશે એટલે ખૂબ મજા આવે છે ખાવાની. એક લીંબુનો રસ લીધો છે આપણે. એક મોટી ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ છે. તમે લસણ ન ખાતા હોય તો તમે લસણને સ્કીપ કરી શકો છો, પણ લસણનો થોડોક ટેસ્ટ હોય તો ગોટા ખાવાની મજા આવે. લસણનો ટેસ્ટ આમાં ખૂબ સારો લાગે છે. હવે આપણે અહીંયા ગરમ તેલ લીધું છે. આપણે ગોટા તળવા માટે જે તેલ મૂક્યું એ ગરમ થઈ ગયું છે ને, એ આપણે અહીંયા વઘાર માટે લીધું છે. તો હવે આપણે એમાં અડધી ચમચી રાઈ એડ કરી દઈશું, થોડુંક જીરું એડ કરી દઈશું, ચપટી હિંગ એડ કરી દેવાની છે અને થોડાક આપણે મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે. અને હવે આપણે આ વઘાર આમાં એડ કરી દેવાનો છે. તો આ વઘાર આપણે આમાં એડ કરી દઈશું. હવે આપણે એક ચમચીની મદદથી આપણે આને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો હવે આપણે આ મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે ચણાના લોટનું બેટર બનાવી લેશું. તો આને આપણે સાઈડમાં મૂકી દઈશું. તો આપણે અહીંયા 2 કપ બેસન લેવાનો છે. 2 કપ આપણે બેસન લીધો છે. હવે આપણે એમાં ચપટી હળદર એડ કરી દેવાની છે. અડધું લીંબુ એડ કરી દઈશું. આમાં લીંબુ એડ કરવાથી તમારા ગોટામાં જે તેલ રહે એ તેલ નહીં રહે, તમારા ગોટા એકદમ તેલ વગરના બનશે. તો હવે આપણે સ્વાદ પ્રમાણે આમાં નમક એડ કરી દેવાનું છે. એક ચપટી જેટલો આપણે સોડા એડ કરી દઈશું. તમારી પાસે સોડા ન હોય તો તમે આમાં ઈનો પણ એડ કરી શકો છો.
સાથે ચપટી મરી પાવડર પણ એડ કરી શકો છો.
હવે આપણે આમાં થોડુંક પાણી એડ કરીને સરસ રીતે બેટરને મિક્સ કરી લેવાનું છે. પાણી એક સાથે નથી નાખવાનું, આપણે આમાં થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે. એક સાથે પાણી નાખી દેશો તો એકલી ચણાના લોટની ગોટલી રહી જશે. તો આવી રીતે આપણે એને ધીમે ધીમે મિક્સ કરી દેવાનું. થોડું થોડું પાણી એડ કરવાનું છે, જાદુ પાણી આપણે આમાં એડ નથી કરવાનું.
તો આપણું બેટર પણ તૈયાર છે. તમે જોઈ શકો છો, આપણે આવું બેટર રાખવાનું છે, ઘાટું બેટર રાખવાનું છે, બહુ પતલું બેટર નથી કરવાનું. તો આપણું બેટર પણ તૈયાર છે. તો હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું ને આપણે આના મસાલાના ગોટા બનાવી લેવાના છે. તો આપણે હાથમાં થોડોક મસાલો લઈને તમને જે સાઈઝના ગોટા ગમે એ સાઈઝના તમે વડા બનાવી શકો છો. આને તમે ગોટા પણ કહી શકો છો અને બટેટા વડા પણ કહી શકો છો. ઘણા બટેટા વડા કહે છે, ઘણા ગોટા કહે છે. તો આપણે આવી રીતે ગોળ ગોળ બનાવી લઈશું. તો આપણે આ સાઈઝના બધા જ વડા બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણે અહીંયા 500 ગ્રામ બટેટા લીધા હતા અને આપણે અહીંયા બધા જ વડા બનાવીને તૈયાર કરી લીધા છે. તો 500 ગ્રામ બટેટામાં આપણે 8 વડા બન્યા છે. તો તમારે તમારી રીતે જોઈને મૂકવાના. તો હવે આપણે આ વડાને સાઈડમાં મૂકી દઈશું ને આપણે આ જે બેસનનું બેટર બનાવ્યું છે એમાં આપણે એક એક વડું નાખીને એને કવર કરી લઈશું. આપણે એનો લોટમાં આવી રીતે કવર કરી લેવાનો છે. તમારે હાથની મદદથી ન કરવું હોય તો તમે ચમચી વડે પણ કરી શકો છો. તો આવી રીતે આપણે હવે વડાને તેલમાં પાડી દેવાના છે. તો આપણે તેલ પહેલેથી જ ગરમ મૂકી દીધું છે. તો હવે આપણે આને તળી લઈશું. તો આપણું તેલ સરસ રીતે આવી ગયું છે કે નહીં એ પહેલાં આપણે આવી રીતે ચેક કરી લેવાનું છે. તો આપણું તેલ આવી ગયું છે અને તેલ આપણે મીડિયમ ફ્લેમ પર જ રાખવાનું છે. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે, હાઈ ફ્લેમ નથી કરવાની. તો હવે આપણે આમાં વડા પાડી દઈશું. તો આપણે આવી રીતે ધીમેથી મૂકી દેવાનું છે. તો આવી જ રીતે આપણે બધા ગોટા ધીમે ધીમે મૂકી દેવાના છે.
મારી બીજી વ્લોગની ચેનલ છે, એનું નામ છે ધાર્મિક ગોડ આર વ્લોગ. તેમાં પણ તમે વિઝિટ કરી શકો છો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો આપણે 8 વડા છે, તો આપણે 4-4 વડા તળી લઈશું. હવે 1 મિનિટ પછી આપણે એને ધીમેથી ફેરવી લેવાના છે. આમાં બહુ ઉતાવળ નથી કરવાની, નહીંતર તમારો જો બટેટાનો ઉપરથી મસાલો ખુલી જશે, તમારું વડું ઉપરથી ખુલી જશે તો વડા ફાટી જશે અને મસાલો બધો જ બહાર નીકળી જશે. તો આપણા વડા સરસ રીતે તળાઈ રહ્યા છે. આપણે ધીમા ગેસ પર જ તળી રહ્યા છીએ. તમે જોઈ શકો છો સરસ રીતે આપણા ગોટા મસ્ત એકદમ ક્રિસ્પી પણ બનશે અને તેલ પણ નહીં રહે. આપણે આમાં લીંબુ એડ કર્યું છે એટલે વડા આપણા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે. અને તમે જોઈ જ શકો છો ઉપર તમને તેલ બિલકુલ નહીં દેખાય. તો આ તેલ વગરના જ વડા બનીને તૈયાર થશે. તો આપણા વડા સરસ રીતે તળાઈ ગયા છે. તો આપણે એને ધીમેથી બહાર કાઢી લઈશું. તો એકદમ સરસ મજાના, જો તમે જોઈ શકો છો તેલ તરત જ આની ઉપરથી સુકાઈ જશે અને તેલ બિલકુલ પણ નીતરશે નહીં. જો તમે જુઓ એ જરાય નીતરતું નથી, એક પણ ટીપું તેલ નથી પડતું. તો લીંબુ નાખવાનો ફાયદો છે કે તમારે બિલકુલ વડામાં તેલ નહીં રહે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું.
અને બીજા વડા પણ આપણે એ રીતે મૂકી દેવાના છે.
તમારે વડાપાઉં બનાવવા હોય તો આ વડા તમે પાઉં સાથે લઈને વડાપાઉં બનાવી શકો છો.
તો ધીમેથી હાથને પણ ધ્યાન રાખવાનું છે કે આપણે આમાં દાજી ન જઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું. ધીમેથી મૂકવાના છે એટલે તેલ પણ તમને ના ઉડે. તમે ઉપરથી મૂકશો તો તમારી દાઝવાની શક્યતા વધારે રહેશે. તો આવી રીતે આપણે ધીમે ધીમે બધા વડા તળી લેવાના છે અને એનું ખાસ ધ્યાન રાખવાનું છે કે વડાને આપણે ધીમેથી જ ફેરવવાના છે. તો તૈયાર છે આપણા ગરમા ગરમ બટેટા વડા. આપણે બટેટા વડાની સાઈઝ થોડીક મોટી રાખી છે, તમે નાની પણ રાખી શકો છો. એની સાથે આપણે ચટણી અથવા સોસ સર્વ કરી શકો છો. મેં અહીંયા સોસ લીધો છે, છોકરાને સોસ ભાવે છે તો સોસ લીધો છે. તમને જો ચટણી ભાવતી હોય તો તમે આમલીની ચટણી પણ આમાં લઈ શકો છો. તો હવે ગરમા ગરમ બટેટા વડા સર્વ કરો અને એન્જોય કરો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે બનાવો, ખાઓ અને તમારો અનુભવ મારી સાથે શેર કરો. અને મારી રેસીપી તમને પસંદ આવી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ કરીને મને જરૂરથી બતાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.